Banaskantha જિલ્લાના સહકાર ક્ષેત્ર માટે આજે ખૂબ જ ગૌરવના સમાચાર સામે આવ્યા છે. ડીસાની નામાંકિત સહકારી સંસ્થા the People's Cooperative Credit Society Limited સમગ્ર જિલ્લામાં પોતાની શ્રેષ્ઠ કામગીરીનો પરચો આપ્યો છે. ગુજરાત રાજ્ય સહકારી સંઘ અમદાવાદ દ્વારા આયોજિત વર્ષ બે હજાર ચોવીસ પચીસની જિલ્લા કક્ષાની સહકારી મંડળીઓની હરીફાઈમાં આ સોસાયટીએ પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. આ સિદ્ધિએ માત્ર ડીસા જ નહીં, પરંતુ સમગ્ર બનાસકાંઠા જિલ્લાનું નામ રાજ્ય સ્તરે રોશન કર્યું છે. વિગતવાર વાત કરીએ તો ગુજરાત રાજ્ય સહકારી સંઘ દ્વારા દર વર્ષે વહીવટી પારદર્શિતા અને કાર્યક્ષમતાના આધારે મંડળીઓનું મૂલ્યાંકન કરવામાં આવે છે, જેમાં the people's cooperative credit સોસાયટીએ અવ્વલ સ્થાન મેળવ્યું છે. અમદાવાદ ખાતે યોજાયેલા વિશેષ કાર્યક્રમમાં મંડળીના ચેરમેન શ્રી શાંતિલાલ કે હેરુવાલાને સન્માનપત્ર અને શિલ્ડ અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. નોંધનીય છે કે સંસ્થાને આ ઊંચાઈ પર પહોંચાડવામાં અને આ ગૌરવ અપાવવામાં દેવેન્દ્રભાઈનો પણ ફાળો રહ્યો છે. તેમના માર્ગદર્શન અને સચોટ આયોજનના પરિણામે આજે સંસ્થા જિલ્લામાં પ્રથમ સ્થાને પહોંચી છે. આ ઐતિહાસિક સિદ્ધિ બદલ સંસ્થાના બોર્ડ ઓફ ડિરેક્ટર્સ, તમામ સભાસદ ભાઈ બહેનો અને કર્મનિષ્ઠ કર્મચારીઓ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આમ the people's cooperative credit સોસાયટીએ મેળવેલી આ સિદ્ધિ સહકારી ચળવળને વધુ મજબૂત બનાવશે. યોગ્ય નેતૃત્વ, દેવેન્દ્રભાઈ જેવી વ્યક્તિઓનો સહયોગ અને સભાસદોના અતૂટ વિશ્વાસથી કોઈ પણ સંસ્થા શિખરો સર કરી શકે છે, તેનું આ ઉત્તમ ઉદાહરણ છે. આ સફળતા આગામી દિવસોમાં જિલ્લાની અન્ય સહકારી મંડળીઓ માટે પણ પ્રેરણારૂપ બનશે તે નક્કી છે.